ફરી એક વખત નેતાઓએ ઉડાડ્યા સોશિયલ ડિસ્ટન્સના નિયમના ધજાગરા. Billimora પાલિકાના ભાજપના હોદ્દેદારોએ ઉડાવ્યા સોશિયલ ડિસ્ટન્સિંગના ધજાગરા. કોરોના કાળમાં Cricket tournament યોગ્ય માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સિંગના નિયમોનું કર્યું ઉલ્લંઘન. Cricket tournament યોજી શહેરીજનો અને કર્મચારીઓના જીવ મૂક્યા જોખમમાં. ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલ, Billimora ભાજપ પ્રમુખ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ઉપસ્થિત. નવસારીના Billimora પાલિકાના ભાજપના હોદ્દેદારોએ ફરી બેફામ બની સોશિયલ ડિસ્ટન્સિંગના નિયમો નેવે મૂક્યા. અમે આપને દ્રશ્યો બતાવવા જઈ રહ્યા છીએ. કોરોના કાળમાં ભાજપના હોદ્દેદારોએ Billimora પ્રીમિયર લીગનું આયોજન કર્યું, જ્યાં પહેલા ઉદ્ઘાટન કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં નેતાઓ ન કોઈ માસ્ક સાથે જોવા મળ્યા, ન તો સોશિયલ ડિસ્ટન્સિંગના નિયમોનું પાલન થતું જોવા મળ્યું. સવાલ તો એ છે કે પાલિકાએ યોજેલ ટુર્નામેન્ટમાં ગણદેવી ધારાસભ્ય નરેશ પટેલ, Billimora ભાજપ પ્રમુખ સહિત પાલિકા પ્રમુખ પણ માસ્ક વિના જ જોવા મળ્યા. સવાલ એ છે કે શું નિયમો સામાન્ય લોકો માટે જ હોય છે? વારંવાર સોશિયલ ડિસ્ટન્સિંગના ધજાગરા ઉડાડતી ઘટનાઓ સામે આવે એમ છતાં પ્રશાસન અને પોલીસ કેમ કાર્યવાહી કરતા નથી?
और सभी स्पॉन्सरों को मैं बहुत शुक्रिया अदा करता हूं। मनीष भाई भी आ जाए को दिया जा रहा है, बहुत बहुत बधाई दिल्ली वाला।
તો હાલમાં વિપુલાબેન મિસ્ત્રી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, Billimora પાલિકા પ્રમુખ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. વિપુલાબેન, જે અત્યારે ટુર્નામેન્ટની ઉજવણી કરવામાં આવી, કેટલું યોગ્ય કહી શકાય? કારણ કે કોરોનાના એકેય નિયમોનું પાલન તો નહોતું થતું.
કોરોનાનું પાલન તો બેન કર્યું જ હતું. હવે જે ખેલાડી છે રમવાવાળા, એમને માસ્ક નહીં પહેર્યો હતો. બાકી જોવાવાળામાં તો હું સવારે હતી ત્યાં સુધી તો બધાએ માસ્ક અને social distance તો રાખ્યું જ હતું. ને અમે લોકો જે 100 વ્યક્તિ માટેનું આયોજન કર્યું હતું એ રીતે જ કર્યું હતું, વધારે વ્યક્તિ પણ ભેગા નહીં કર્યા.
વિપુલાબેન, ઉત્તરાયણમાં જ્યારે 50 લોકોથી વધારે ભેગા ના થાય એવા સંકેતો જ્યારે અત્યારથી આપી દેવામાં આવ્યા છે, તો ટુર્નામેન્ટમાં આપે જ જણાવ્યું 100 લોકો ભેગા કરવામાં આવ્યા, કઈ રીતે?
અને સરકાર તરફથી 100 વ્યક્તિનું તો છે જ આયોજન.
તાજેતરમાં 2 દિવસ પહેલા જ નાયબ મુખ્યપ્રધાન નીતિનભાઈ પટેલે આ બાબતને એક ઇશારો કર્યો હતો કે 50 લોકોથી વધુ તહેવાર પણ નહીં મનાવી શકે એક ધાબા પર. તો આપ કઈ રીતે કહી શકો છો, શું આ પરમિશન લેવામાં આવી હતી?
પરમિશન, હવે પરમિશન તો નહીં, અમે 100 વ્યક્તિનું આયોજન હતું એ રીતે જ કર્યું હતું.
અત્યારે પરમિશન વગર લગ્ન પણ નથી થઈ શકતા વિપુલાબેન, તો કઈ રીતે, મતલબ નેતાઓ હોય એટલે પરમિશન આપોઆપ મળી જાય એવું માની લઈએ?
એવું નથી. અમે પોલીસ સ્ટેશનમાં જાણ કરી જ હતી ને સવારે અમારે ત્યાં પોલીસ સ્ટેશનથી માણસો પણ આવ્યા હતા અને એમને પણ ચેક કર્યું હતું.
મતલબ ચેક કર્યું હતું તો ક્યાંય જે અમે વિઝ્યુઅલ અમે આપને બતાવી રહ્યા છે વિપુલાબેન, કદાચ આપ એબીપીની સ્ક્રીન પર જોઈ શકશો, ક્યાંય જ કોઈએ માસ્ક ઉદ્ઘાટનથી માંડીને કોઈ જગ્યાએ માસ્ક પહેરેલું જોવા નથી મળ્યું અને સોશિયલ ડિસ્ટન્સનું પણ પાલન નથી થઈ રહ્યું. વિપુલાબેન,
ઉદ્ઘાટન સમયે તો અમે માસ્કમાં જ હતા, પછી
સ્ક્રીન પર આપ જોઈ શકો.
અમે પાછળથી જ
વિપુલાબેન, આપ જુઓ સ્ક્રીન પર, અમે આપને ફૂલ સ્ક્રીન બતાવી રહ્યા છીએ. મારી પીસીઆરની ટીમ આપને ફૂલ સ્ક્રીન બતાવી રહી છે. ઉદ્ઘાટનના સમયે જુઓ, એવોર્ડનો સમય જુઓ, આખી Cricket tournament જુઓ, ક્યાંય social distance જોવા મળે છે? કોઈના મોઢા પર માસ્ક છે? આપ જ કહો.
ये रनर्स अप ट्रॉफी दी जा रही है। बहुत बहुत बधाई।
વિપુલાબેન જોયું? વિપુલાબેન, લાગે છે વિપુલાબેને મોબાઈલ જ બંધ કરી દીધો, કારણ કે જ્યારે હકીકત સામે આવી ગઈ ત્યારે વિપુલાબેનને ત્યારથી ભાગવા સિવાય કોઈ બીજો રસ્તો ના દેખાયો. ABP Asmita ની સ્ક્રીન પરથી વિપુલાબેન આ રીતે અચાનક જ ગાયબ થઈ ગયા. વિપુલાબેન,
ગાયબ થયા.
હા વિપુલાબેન બોલો, દેખાય છે આપને ક્યાંય પણ માસ્ક દેખાય છે ખરા?
હવે મને સ્ક્રીન જ જોવા નથી મળતી.
અચ્છા, મોબાઈલમાં પણ આપ સ્ક્રીન જોઈ શકો છો, ટેલિવિઝન ના હોય તો પણ હશે, પણ જે સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે સમગ્ર જનતા જોઈ રહી છે, ચોખ્ખું દેખાઈ રહ્યું છે કે ક્યાંય પણ માસ્ક નથી, કોઈ પણનું માસ્ક નથી અને social distance નથી.
હા,
સવાલ અહીંયા એ ઉપસ્થિત થાય છે કે કેમ અહીંયા કાર્યવાહી પણ નથી થઈ? બીજી વસ્તુ કે જ્યારે આ લોકોને પોલીસ સામેથી કાર્યવાહી નથી કરતી તો નેતાઓએ પણ ભાન નહીં રાખવાનું?
प्राप्त करने के लिए
બંધ કરું કેમેરો.
और सभी स्पॉन्सरों को मैं बहुत शुक्रिया अदा करता
વિપુલાબેન,
આજો આજો, ફ્રેમ મળે છે?
हूँ। मनीष भाई
આપી દો ને એમને ઘર ફોન. સર, નામ?
વિપુલાબેન,
Billimora tournament में
નામ વિનય. વિનય ડામોર. વિનયભાઈ ડામોર.
વિપુલાબેન, તો જુઓ અમે આપને બે દ્રશ્યો બતાવી રહ્યા છીએ, એક છે Billimora ના, એક છે રાજકોટના દ્રશ્યો. જ્યારે પણ નેતાઓના કાર્યક્રમ હોય છે, જ્યારે પણ ખેસ પહેરી લેવામાં આવે ત્યારે જાણે કે આપોઆપ જ બધી છૂટ મળી જતી હોય એવું વર્તન આ તમામ નેતાઓનું મોટે ભાગે જોવા મળે છે. કોઈ પણ પક્ષ હોય, કોઈ પણ કાર્યક્રમ હોય, પરંતુ રાજકીય કાર્યક્રમો કરવામાં આ નેતાઓને ક્યાંય પણ કોરોના નથી નડતો. મતલબ કે જે પણ નિયમો છે માત્ર ને માત્ર સામાન્ય જનતા માટે. ટુર્નામેન્ટના જે અમે આપને દ્રશ્યો બતાવીએ એમાં જુઓ, આપ જોઈ શકો છો કોઈ પણ social distance જોવા નથી મળતું.
તો હાલમાં આ વિશે વધારે વાત કરવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે એબીપી ન્યૂઝ અસ્મિતાના એડિટર રોનક પટેલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રોનક.
ડામોર સાહેબ, આપનું સ્વાગત છે. આપ તો નેતા નથી, આપ આ નેતાઓના રવાડે કેવી રીતે ચડ્યા? આ જોવા એક વ્યક્તિએ માસ્ક નથી પહેર્યો, તમારી જોડે તો નોટિફિકેશન આવતું હશે, નિયમો તોડવાનો ઠેકો લીધો તમે લોકોએ?
ના, કોઈ બી જાતના રીતે નિયમો તોડવામાં નથી આવ્યા.
નહીં, તો શું દેખાઈ રહ્યું? શું વાત કરો છો સાહેબ તમે? અધિકારી થઈને ખોટું બોલો છો? જો એક વ્યક્તિએ માસ્ક નથી પહેર્યો, બચાવ કરો તમે? રાજકીય પક્ષના દબાવમાં કામ કરો છો? તમારી ફરજ નથી આ રહી અને તમે ખોટું બોલો છો. માસ્ક નથી પહેરો, માસ્ક નહીં પહેરવા ઉપર 1000 રૂપિયાનું નથી નોટિફિકેશન આપની જોડે?
નોટિફિકેશન છે અને એ હિસાબેની કામગીરી અમે લોકો કરી બી રહ્યા છીએ.
તો 1000 1000 રૂપિયાનો દંડ કોનો લીધો? મને હિસાબ આપો, કોનો 1000 1000 રૂપિયાનો દંડ લીધો? આપ કોર્પોરેશનનું આયોજન હોય, નગરપાલિકાનું આયોજન હોય, એમાં નિયમ તૂટશે? એક ખેડૂતનો દીકરો ત્યાંથી પાસ થતો છે તમારી નગરપાલિકામાં, તો પોલીસ 1000 રૂપિયા લે.
નગરપાલિકા તરફથી આ આયોજન થયું જ ન હતું.
તો કોનું આયોજન હતું સાહેબ? તો 1000 રૂપિયા તો લો, બેનને કહો 1000 રૂપિયા વસૂલો, તમારી બી તો જવાબદારી છે સાહેબ. તમારા નગરમાં થયું ને?
સાચી વાત છે. આ અંગે હું ચોક્કસ પગલાં લઈશ.
આ પગલા લેશો, 1000 1000 રૂપિયા દંડ ભરાવડાવશો. આ 50 લોકો દેખાઈ રહ્યા છે.
100%. આ અંગે મને જાણ મળી છે અને એ અંગે હું ચોક્કસ કાર્યવાહી કરીશ.
આભાર, આશા રાખી સાહેબ તટસ્થપણે કાર્યવાહી કરજો, જનતાને એક મેસેજ આપજો, કારણ કે સામાન્ય ગરીબનો દીકરો જતો હોય ને તો 1000 રૂપિયા વસૂલવામાં આવે છે.
ચોક્કસ. સાચી વાત છે તમારી.
જી જી ડામોર સાહેબ, મને થોડી અધૂરી માહિતી હતી કે કોર્પોરેશનનો આ કાર્યક્રમ હતો, માફ કરજો, પણ આ કાર્યક્રમ થયો હતો આપના નગરમાં.
તે અંગે હું ચોક્કસ પગલાં લઈશ, કડક પગલાં.
આશા રાખીશ આપે જે વચન આપ્યું એ પ્રકારે કાર્યવાહી થશે.
યસ,
આપનો ખૂબ ખૂબ આભાર.
100%.
વિજયભાઈ આપની સાથે જોડાયેલા છે. વિજયભાઈ, આ કાર્યક્રમની અંદર તમારા શહેરની અંદર ખુલ્લો મોઢાથી આ ટ્રોફી બોફી ઉચકવામાં આવે.
હમ હમ
આ નીતિનભાઈ એમ કીધું કે ભાઈ એક હાથે 50 જણા કરીએ, પતંગ ચગાવીએ તો કોરોના થાય, તો આ પેલા નારેબાજી કરીએ કોઈ કોરોના ના થાય.
જી.
આ બધો કાર્યક્રમ થયો, એક વ્યક્તિનો દંડ રૂપિયા ના લેવાયો, આવું તો થોડું હોતું હશે.
આ જે ટુર્નામેન્ટ રમાઈ ને એ નગરપાલિકાના સ્ટાફ દ્વારા રમાઈ હતી. હું સંગઠનનો પ્રમુખ છું. મને ખબર નથી કે ત્યાં આગળ ટ્રોફી લેવાય ત્યારે 50 જણા કે તમે જે કહો છો એટલા લોકો એક સાથે એકત્ર થયા.
આપ હતા હાજર?
હું હાજર નહોતો ત્યાં આગળ.
ઓકે, આપ ટૂંકમાં ભાજપ તરફથી નહોતું અને આપનો કોઈ કાર્યક્રમ નહોતો,
ના, ભાજપનો કાર્યક્રમ નહોતો આ.
તો માફ કરજો, ખરેખર માફ કરજો, કારણ કે જો ભાજપનો કાર્યક્રમ ન હોય તો.
જી હા,
પરંતુ હું સ્પષ્ટતા કરીશ કે આ કાર્યક્રમ ભાજપનો નહોતો. ભાજપ શહેર પ્રમુખે Billimora, જી માફ કરજો મને, કારણ કે મારી જોડે અધૂરી માહિતી હતી.
નગરપાલિકાના સ્ટાફે આયોજન કરેલું હતું. હા.
આ કાર્યક્રમ ભારતીય જનતા પક્ષનો નહોતો, પરંતુ નગરપાલિકાના સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું હતું અને ખુદ નગરપાલિકાના માનનીય સીઓ એમ કહી રહ્યા છે કે આ કાર્યક્રમ અમારો નહોતો. ખેર, આપનો આભાર. પરંતુ અહીંયા સવાલ ચોક્કસથી નગરપાલિકાના સ્ટાફ ઉપર ઊભા થાય છે, પોલીસ ઉપર પણ ઊભા થાય છે, કારણ કે કાર્યવાહી ત્યાં નથી થઈ.
ABP Asmita, ગુજરાતની અસ્મિતા.